વડોદરા મહાનગરપાલિકાના બે હજાર છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ બજેટનું સાત હજાર છસો એકવીસ કરોડની કમિશનરે સાત હજાર છસો નવ પોઈન્ટ કરોડનું અંદાજપત્ર રજૂ કર્યું હતું સ્થાયી સમિતિમાં ચર્ચા બાદ સાત હજાર છસો બોતેર પોઈન્ટ એકોતેર કરોડની મંજૂરી અપાઈ હવે સામાન્ય સભામાં આખરી મંજૂરી માટે મોકલવામાં આવશે સીસી આપતા પહેલાં મિલકતની આકરણી કરી વેરા વસૂલ કરવાનું ઠરાવવામાં આવે છે વડોદરા મહાનગરપાલિકાના વેરા ક્યુ આર કોડની સુવિધા ઊભી કરવાનો ઠરાવ શહેરમાં અલગ અલગ જગ્યાએ પિંક ટોયલેટ તથા પિંક ફીડિંગ રૂમ બનાવવા સૂચન પાલિકામાં સ્પોર્ટ્સ પોલિસી લાગુ કરવા સૂચન આવનાર ત્રણ વર્ષમાં સ્લમ ફ્રી સિટી બનાવવાનું પાલિકાનું આયોજન નવા પાણીના સોર્સ ઊભા કરવા આઠસો કરોડ જેટલું ફંડ ફાળવાશે એકસો પચાસ કરોડના ખર્ચે પાલિકાનું નવું બિલ્ડિંગ બનશે હેરિટેજ સેલની રચના કરાશે વડોદરા મહાનગરની પ્રણાલી મુજબ જીપીએમસી એક્ટ મુજબ કમિશનરશ્રી અને વહીવટી પાંચ દ્વારા બજેટ ત્રીજી જાન્યુઆરી સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરવામાં આવ્યું હતું જે ઓરિજિનલ બજેટ હતું જેમાં પચીસ છવ્વીસનું જે રિવાઇઝ બજેટ હતું સાત હજાર પોઈન્ટ એકોતેર કરોડનું અને છવ્વીસ સત્યાવીસ નો ડ્રાફ્ટ બજેટ સાત હજાર છસો નવ પોઈન્ટ તેસઠ રજૂ કરવામાં આવ્યું હતું સ્થાયી સમિતિના તમામ સભ્યો અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે વિચાર વિમર્શ અને પબ્લિકના જે સૂચનો આવ્યા છે એ બધાને ઇન્ટીગ્રેટ કરી અને ત્રણ દિવસ સુધી અલગ અલગ લોંગ સેશનમાં કેપિટલ આવક કેપિટલ ખર્ચ રેવન્યુ આવક રેવન્યુ ખર્ચ એરિયાના કામો તસલમાર ગ્રાન્ટોના કામો આ બધા પર રોજ ચર્ચા વિચારણા કરી અને જે પચીસ છવ્વીસનું રિવાઈઝ બજેટ હતું એમાં તેર પોઈન્ટ ઓગણત્રીસ કરોડનો ખર્ચો અમે ઘટાડી શક્યા છે જેમાં મુખ્ય ખર્ચો હતો ફ્લાવર શો કે જે અમે કરી નહોતા શક્યા અને એમાં દસ કરોડનું જે બજેટ હતું એ કેન્સલ કરતા એમાં ખર્ચ ઘટવાથી બચત વધી છે જે બાકી શિલ્લક છે એમાં તેર પોઈન્ટ ઓગણત્રીસ કરોડનો વધારો થતાં સત્યાવીસો એકસઠ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ થઈ છે ત્યારબાદ જે અલગ અલગ સેક્ટરમાં ચર્ચા વિચારણા કરતા જે આવક વધી એ ઓગણપચાસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડની આવક વધારવામાં આવી છે એટલે ટોટલ અને સાત હજાર છસો બોતેર પોઈન્ટ એકોતેર કરોડનું છવ્વીસ સત્યાવીસ નું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં સફળ રહ્યા છે એટલે કહી શકાય કે આટલું ખર્ચો કરવા છતાં ધીરે ધીરે ક્રમશઃ ખર્ચ જે કેપિટલ ખર્ચ કરીએ છીએ મોડીભાઈ કરીએ છીએ એમાં ક્રમશ વધારો કરતા ગયા છે આ વર્ષે ઓગણીસો કરોડના કેપિટલ એક્સપેન્ડિચરનો અંદાજ છે હાલ બારસો કરોડ જેટલો એક્સપેન્ડિચર કરી ચૂક્યા છે હજુ માર્ચ ને એકત્રીસ તારીખ સુધીમાં વધુ ખર્ચા બુક થશે ગત વર્ષે પંદરસો પચાસ કરોડનો ખર્ચો કર્યો હતો અને છવ્વીસ સત્યાવીસના રિવાઇઝ બજેટમાં ચોવીસો કરોડ કરતા વધુ ખર્ચ કરવાનો અંદાજ રાખવામાં આવ્યો છે એટલે કહી શકાય કે વડોદરા કોર્પોરેશનનું જે એવરેજ એક્સપેન્ડિચર કેપેસિટી હતી છસો સાડત્રીસ કરોડની એ અમે વધારી અને ઓગણીસો કરોડ અને આવતા વર્ષે ચોવીસો કરોડ સુધી લઈ જવામાં સક્ષમ રહ્યા છે એટલે કહી શકાય કે વિકાસની ગતિમાં કેપિટલ એક્સપેન્ડિચરમાં અમે લોકો ત્રણથી ચાર ઘણો વધારો કરી શક્યા છે જે બજેટોની ચર્ચા દરમિયાન સ્થાયી સમિતિ અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે સંકલન કરી અને ઠરાવ કરવામાં આવ્યા છે જેમાં કંપનીન સર્ટિફિકેટ આવતા પહેલાં મિલકતની આકારણી કરી વેરા બિલ બજાવી અને વેરો લેવાનો ઠરાવવામાં આવે છે સ્ક્રેપ પોલિસી અને કન્ડમ પોલિસી વડોદરા શહેરની સાધન સામગ્રી અને જર્જર ઇમારતોને સ્ક્રેપ કરવી હોય અથવા કોઈ ઇક્વિપમેન્ટને સ્ક્રેપ કરવું હોય અને સ્ક્રેપને યોગ્ય ભાવે વેચાણ કરીને નિકાલ કરવા માટે સ્ક્રેપ પોલિસી અને કન્ડમ પોલિસી બનાવવાનો ઠરાવ કરવામાં આવે છે હેલ્થ વિભાગ માટે રાજ્ય સરકાર ગ્રાન્ટ હેઠળ નિમણૂક પામેલા કર્મચારીઓનો શેડ્યુલ અલગ કરવાનો જેથી કરી અને જે મહેકમનો ખર્ચ એમાં ઘટાડો કરી શકાય અને વીએમસીની બેલેન્સ શીટ વધુ સ્ટ્રોંગ કરી શકાય એ માટેનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરા મહાનગરપાલિકાના વેરા બિલમાં ક્યુઆર કોડ પ્રિન્ટ કરવાની સૂચન ઠરાવ કરવામાં આવ્યો છે આવકનું ઓડિટ રેગ્યુલર થાય એટલે અલગ અલગ સેક્ટરમાંથી જે આવક થાય છે જ્યારે પણ આવકમાં ઘટાડો નોંધાય થાય તો તાત્કાલિક સ્થાયી સમિતિને ખબર પડે અને એ માટેના જરૂરી પગલાં લઈ શકાય એ માટે ઇન્કમ ઓડિટ કરી અને સ્થાયી સમિતિમાં રેગ્યુલર નો રિપોર્ટ જમા કરાવવાનો રહેશે દર ત્રણ મહિના આવકનો રિપોર્ટ જમા કરાવવાનો રહેશે નગર ગૃહના જે બાર ટિકિટો કાઉન્સિલર માટે આપતા હતા એ કોટા વધારીને વીસનો કરવામાં આવ્યો છે જે સૂચનો છે એમાં ખાસ કરીને ઇનર રિંગ રોડ સમા સાઉદી છાણી ઉંડેરા કરોડિયા પંચવટી સિવાસી વાળો રોડ ના બ્લોકેજ દૂર કરી અને આ રિંગ રોડ બનાવવાથી ટ્રાફિકમાં ઘણો ફાયદો થયો છે પ્રતાપુરા સરોવર ખોદવા માટે બજેટ હેડ ખોલવો તળાવના ઇન્ટરલિંકિંગ માટે સર્વે કરવા આર્બિટનના કેસના નિકાલ માટે જેણે આર્બિટન કરેલું હોય એ ઇજાદારને કોર્પોરેશન ફરી કામગીરી ન મળે એ માટેનું સૂચન કરવામાં આવ્યું છે કોઓર્ડિનેશન સેલની રચના કરી છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે બિલો બજાવવામાં આવે છે તેમાં ક્યુઆર કોડની વ્યવસ્થા કરવાની શોપિંગ સેન્ટરો કેબિનો ઇમલા વગેરેની નવીન ભાડા નીતિનું એ કરવું જૂના ટોયલેટ બ્લોક રિનોવેટ કરી અપગ્રેડ કરવા શહેરમાં અલગ અલગ જગ્યાએ પિંક ટોયલેટ અને પિંક ફીડિંગ રૂમ બને એ માટેના આયોજન કરવા કહેવાનો મતલબ કે તમામ સાઈના સભ્યોનો ખૂબ સારો સાથ સહકાર્યો ચૂંટાયેલી પાક અને વહીવટી પાકના સંકલનથી આ ખૂબ સારું બજેટ મંજૂર કરી શકે